રોડ પર બરોડા પાસે ગટર ખોદાણ થયું હતું ત્યારે પાણીની મુખ્ય લાઈનમાં ભંગાણ થતા ફ્લાય ઓવર બ્રિજ ઉપર વીસ ફૂટ સુધી પાણીના ફુવારા ઓડતા પાણી વેતું થયું હતું પાણીના લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થતા મનપાના અધિકારીઓ દોડતા થઈ ગયા મળતી વિગતો મુજબ વરાછા રોડ પર બરોડા પ્રસ્ટેજ પાસે ગટર લાઇનનું કામ કરી રહેલા ઇજારદાર આર કે કન્સ્ટ્રક્શનની બેદરકારીના કારણે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાર પડ્યું હતું સાંજની પાણીની સપ્લાય વખતે જ આ ભંગાણ થતાં પાણીના ફુવારા છૂટ્યા હતા ફુવારો એટલો બધો ઊંચે સુધી હતો કે ફ્લાય ઓવર બ્રિજની ઉપર સુધી પાણી પહોંચ્યું હતું બ્રિજ પર રેલમછેલ થવાય થઈ જવા પામી હતી અહીં ઉલ્લેખનીય છે કે આજ ઇજારદારે થોડા દિવસ પહેલા આજ વિસ્તારમાં બેદરકારી દાખવતા પાણીની લાઈન તોડી નાખી હતી અને પાણી વિભાગે સાત લાખની પેનલ્ટી ફટકારી હતી બરોડા પિસ્ટેજ સામે કામ ચાલુ હતું ત્યારે પણ પાણી વિભાગના અધિકારીઓ દ્વારા સાવચેતી રાખવા તાકીદ કરાઈ આમ છતાં અહીં પણ પાણીની લાઈન તોડી હતી